ઉપલેટામાં નગરપાલિકાની ચૂંટણી પહેલા કોંગ્રેસને ઝટકો લાગ્યો છે, જેમાં નગરપાલિકાની ચૂંટણીમાં ફોર્મ ખેંચવાના અંતિમ દિવસે કુલ તેર જેટલા ઉમેદવારોએ ફોર્મ પાછા ખેંચી લીધા છે. ત્યારે ચૂંટણી પહેલા ભાજપના પાંચ ઉમેદવારો બિનહરીફ થયા છે, જેને લઈ અને મીઠા મોઢા કરાવી ભાજપે વિજય ઉત્સવ મનાવ્યો હતો.
મહામંત્રી, નગરપાલિકાનું રાજકોટ જિલ્લાની અંદર પાંચ જગ્યાએ ઇલેક્શન છે. ઉપલેટા નગરપાલિકા, ધોરાજી નગરપાલિકા, ભાયાવદર નગરપાલિકા, જેતપુર નગરપાલિકા અને જસદણ નગરપાલિકા. આજે ફોર્મની છેલ્લો દિવસની સંપૂર્ણ પ્રક્રિયા પૂર્ણ થઈ અને ભારતીય જનતા પાર્ટીનો પાંચેય નગરપાલિકાની અંદર સ્પષ્ટ બહુમતીથી વિજય થવાનો છે. એક પર્વના ઉત્સવ જેવો માહોલ ચાલી રહ્યો છે. એ પૈકીની અંદર અત્યારે ઉપલેટાની અંદર પણ મેસેજ છે, છ નંબરનો વોર્ડ સંપૂર્ણ રીતે બિનહરીફ જાહેર થયો છે. ત્રણ નંબરની અંદર એક બિનહરીફ જાહેર થઈ છે, એક નંબરની અંદર એક બિનહરીફ જાહેર થઈ છે. આ વાતાવરણ ભારતીય જનતા પાર્ટીની વિચારધારા સાથે જોડાવા માટે અનેક વિવિધ પાર્ટીના લોકો અમારી સાથે આવવા માટે પણ તૈયાર હતા. આ પૈકીની અંદર ધોરાજીની અંદર પણ સારો માહોલ છે, ભાયાવદરની અંદર પણ બિનહરીફ નગરપાલિકાની આખી બોડી આવે એવા બધા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ પ્રયત્નો કરે છે.
સાહેબ, જિલ્લા ભાજપના ઉપપ્રમુખને ટિકિટ અપાઈ હતી અને બાદમાં તાબડતોબ ફેરફાર કરવામાં આવ્યો હતો.
અમારી એક પાર્ટીની ક્રાઇટેરિયા અને મર્યાદા પણ હોય છે. જ્યારે ચાર ટર્મ લડ્યા હોય કે એવી મર્યાદા હોય તો એ પાર્ટીના સ્વૈચ્છિક એમને જાણ થઈ તો એમને ને એમને બીજો ઉમેદવાર પણ એ આપી ગયા. જે જયેશભાઈ ત્રિવેદી હતા, બીજો ઉમેદવાર આપી ગયા અને પાર્ટીની વિચારધારા સાથે અત્યારે પણ કામ કરે છે. કોઈને મનભેદ નથી, અસંતોષ નથી. પાર્ટીના હરેક કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટીની અંદર અત્યારે કામે લાગેલા છે.
નગરપાલિકાની ચૂંટણીમાં કુલ કેટલા ઉમેદવારો છે, કેટલા વોટ છે અને કેટલી બેઠકો છે? અને હાલ જે ભાજપ દ્વારા કહેવામાં આવ્યું છે કે પાંચ સીટો છે તે બિનહરીફ છે, તો કુલ કેટલી સીટો બિનહરીફ થઈ છે?
ઉપલેટા નગરપાલિકા સામાન્ય ચૂંટણી બે હજાર પચીસમાં કુલ એકસો અગિયાર ઉમેદવારોના એકસો બાર ઉમેદવારી પત્રો ભરાયેલ હતા. ઉમેદવારી પત્રોની ચકાસણીના અંતે કુલ એકસો પાંચ ઉમેદવારોના ઉમેદવારી પત્રો માન્ય જાહેર કરવામાં આવ્યા હતા. આજે ઉમેદવારી પત્રો પાછા ખેંચવાનો છેલ્લા સમય સુધીમાં કુલ તેર ઉમેદવારોએ પોતાના ઉમેદવારી પત્રો પરત ખેંચી લીધેલ છે અને એના પરિણામે વોર્ડ નંબર ત્રણમાં પછાત વર્ગ સ્ત્રીની બેઠક અને વોર્ડ નંબર છની ચાર બેઠક, આમ કુલ પાંચ બેઠકો બિનહરીફ થયેલ છે. અને હાલ ઉપલેટા નગરપાલિકામાં વોર્ડ નંબર છને બાદ કરતા વોર્ડ નંબર એકથી પાંચ અને સાતથી નવમાં કુલ સત્યાસી ઉમેદવારો વચ્ચે ચૂંટણી યોજાશે. આ ઉમેદવારોમાં અલગ અલગ પક્ષની વાત કરીએ તો ભાજપ, કોંગ્રેસ, સીપીઆઈએમ, આમ આદમી પાર્ટી, સમાજવાદી પાર્ટી, એઆઈએમઆઈએમ તથા અપક્ષના મળીને કુલ સત્યાસી ઉમેદવારો હરીફાઈ કરી રહ્યા છે.
હા, તમારું નામ?
લાખાભાઈ ડાંગર, પૂર્વ.
લાખાભાઈ, જે રીતે જો વાત કરવા જઈએ તો અત્યારે કોંગ્રેસની જે છ સીટો છે તે ફોર્મ પરત ખેંચી લીધા છે અને છ સીટો ઉપર ભાજપનો વિજય થયો છે, આવું કેમ બન્યું?
ભારતીય જનતા પાર્ટી દ્વારા સમગ્ર ગુજરાતની અંદર જે રાજનીતિ ચાલે છે ત્યારે ઉપલેટાની અંદર સામાન્ય ચૂંટણી યોજાવાની હોય, એમના જે ફોર્મો ભરી એમની આખરી તારીખ પણ વહી ગઈ અને કાલે ચકાસણી પછી ભારતીય જનતા પાર્ટીના તમામ આગેવાનો ભારતીય જનતા પાર્ટીની જે નીતિ રીતિને અનુસરીને તમામે અમારા કોંગ્રેસ પાર્ટીના જે પણ વોર્ડ વાઇઝ સભ્યો હતા, જેમને ફોર્મ ભરેલા હતા, એની ઉપર ખૂબ પ્રેશર કરી એન can પ્રકારે ધાક ધમકીથી માંડી અને જે પૈસાની લોભ લાલચ આપી અને કોંગ્રેસ પાર્ટીના જે આ ઉમેદવારોને ફોર્મ ખેંચાવવામાં આવ્યા છે, એમાં સરેઆમ લોકશાહીનું હનન થયું છે. લોકોનો જે પાંચ વર્ષે મળતો મતાધિકાર છે, એ મતી મતાધિકાર એ ભારતીય જનતા પાર્ટીના જે લોકોએ આ કર્યું છે એમને છીનવી લીધો છે. ભારતીય જનતા પાર્ટી સંવિધાનના નામે ખોટું બોલી કે અમે સંવિધાનમાં માનીએ છીએ, ત્યારે આ સંવિધાન યુક્ત ચૂંટણી હોય, આ સંવિધાનની અંદર જે મતદારોને મતાધિકાર આપવામાં આવ્યો, એમને જે હક છે એ અધિકાર એમને છીનવી લીધો છે. અને આવું ક્યારે પણ જઘન્ય કૃત્ય કહી શકાય, એ લોકશાહીમાં આ શોભનીય નથી. સાથે માન્ય ધારાસભ્યશ્રી પણ આમાં ઇન્વોલ્વ થયા છે. સવારથી માંડી અને તમામે તમામ અમારા જે પણ વોર્ડની અંદર અમે એની વોચ રાખતા હતા, પૂરેપૂરી કાળજી અમે લીધી છે. મોટા ભાગના તમામે તમામ અમારા ઉમેદવારો છે એને ઉપર એટલું પ્રેશર, સગાવાલા એન can પ્રકારે જેને કહેવાય કે દમન પ્રકારનું જે આજે પ્રેશર કર્યું છે, એને કારણે આજે અમારી છ આ બેઠકો છે એ લોકો બિનહરીફ કરવામાં એ સફળ થયા છે. પરંતુ આવનારા દિવસોની અંદર જે પણ ઉમેદવારો વોર્ડમાં ઊભા છે, આ મુદ્દોને લઈ અમે લોકોની વચ્ચે જવાના છે અને લોકો દ્વારા આ ભારતીય જનતા પાર્ટીના આ નગરની અંદર થયેલા ભ્રષ્ટાચારો, એમના પ્રત્યેની જે નીતિ રીતિ અમે રજૂ કરવાના છે, લોકોને ઉજાગર કરવાના.